નમસ્કાર, સીએનબીસી બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને સીએનબીસી બજારની સમગ્ર ટીમ તરફથી બધા જ દર્શકોને દિવાળી અને નવા સંવતની ઘણી શુભકામના. દિવાળીની શરૂઆત માર્કેટમાં ઇન્ડેક્સના નવા લેવલ સાથે આપણને થતી દેખાઈ. ભારતીય બજારો માટે તો આ સિવાય પણ જોઈએ તો એફઆઈએસનો ફરી વિશ્વાસ, ક્વાર્ટર ટુ અર્નિંગ્સની શરૂઆત, આ બધા જ પોઝિટિવ ફેક્ટર્સ છે. તો હાલ આપણે જે રીતે જોઈ રહ્યા છે, આગળ હવે શું કરવું જોઈએ બજારમાં, દિવાળીના સારા મુહૂર્તમાં કયા એવા સ્ટોક્સ છે જે સારા રિટર્ન્સ તમને આપી શકે છે, આ બધા પર આપણે ચર્ચા કરવાની છે આપણા એક્સપર્ટ્સની સાથે. ખાસ રજૂઆતમાં આપણી સાથે જોડાઈ રહ્યા છે નિમેશ ઠાકર ડોટ કોમના નિમેશ ઠાકર, પ્રુડન્ટ કોર્પોરેટ એડવાઇઝરી સર્વિસીસ લિમિટેડના પ્રદીપ હોચંદાની, એચડીએફસી સિક્યુરિટીઝના સીએમટી સિનિયર ટેકનિકલ અને ડેરિવેટિવ એનાલિસ્ટ વિનય રાજાની, સાથે આનંદ રાઠી શેર્સના જીગર પટેલ. આપ બધાનું સ્વાગત છે ખાસ રજૂઆતમાં અને સૌથી પહેલાં તો અમારી સમગ્ર ટીમ તરફથી બધા જ એક્સપર્ટ્સને દિવાળીની અને નવા વર્ષની ઘણી શુભકામના. માર્કેટના એક વ્યૂ સાથે હવે શરૂઆત કરીશું આપણે અને પ્રદીપ, આપની પાસે સૌથી પહેલાં તો જાણીએ જે રીતના એક ઇન્ડેક્સમાં નવા લેવલ સાથે કહી શકાય કે એક આ તહેવારોની શરૂઆત અને એની સાથે દિવાળી આપણા માટે એ રીતે એટલા માટે મહત્વનું કે એક નવું વર્ષ પણ શરૂ થવા જઈ રહ્યું છે, કે ઘણા પોઝિટિવ not પર એક શરૂઆત ગણી શકાય માર્કેટની અગર જોઈએ તો. જીઓપોલિટિકલ ગ્લોબલ ફ્રન્ટ પર ઘણા બધા ઇવેન્ટ્સ અને ફેક્ટર્સ તો ધ્યાનમાં છે જ, પરંતુ સ્થાનિક રીતે પણ જોઈએ તો એફઆઈએસ અને અર્નિંગ્સ ને બધું કહી શકાય કે અત્યાર સુધીમાં એક ભારતીય બજાર માટે પોઝિટિવ છે. પરંતુ એ જાણીએ આપની પાસેથી પ્રદીપ, કઈ રીતે તમે માર્કેટને જોઈ રહ્યા છો અને ઇન્ડેક્સ માટે કઈ રીતે હવે શું સ્ટ્રેટેજી હોવી જોઈએ એ જાણીએ પ્રદીપ.
આભાર ચાંદની, અને સૌ પહેલા તો સીએનબીસી બજારની સમગ્ર ટીમ અને સર્વ દર્શક મિત્રોને દિવાળી અને નવા સંવતની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. લાસ્ટ સંવત જે રહ્યું છે એ ઇન્ડિયન માર્કેટ્સ માટે થોડું ડિસઅપોઇન્ટિંગ રહ્યું છે. બેન્ચમાર્ક ઇન્ડેક્સ નિફ્ટી જોઈએ તો લગભગ પાંચ ટકાના રિટર્ન આપ્યા છે અને જે મેજર ગ્લોબલ ઇન્ડેક્સીસમાં વન ઓફ the lowest છે. રીઝન આપણને ખબર છે, જે ટેરિફ રિલેટેડ ડેવલપમેન્ટ્સ થયા છે, એની સાથે જે એફઆઈએસનું એક સારું એવું સેલિંગ પ્રેશર જોવા મળ્યું છે આખા વર્ષ દરમિયાન, અને સાથે જ એક જે નવા સંવતની શરૂઆતમાં આપણે જોયું હતું કે પ્રીવિયસ અપમૂવના લીધે એક વેલ્યુએશન થોડા સ્ટ્રેચ થઈ ગયા હતા, કોર્પોરેટ અર્નિંગ્સનો જે ગ્રોથ હતો એ પેસ નતો રાખ્યો, તો આ બધા કારણોના લીધે લાસ્ટ યર એક કહી શકાય કે રિલેટિવ અંડર પરફોર્મન્સનું રહ્યું છે. પણ આ આખા કોન્સોલિડેશનમાં એક સારો બેઝ બન્યો છે અને એ બેઝ આગળના એક અપમૂવનો માર્ગ ખુલ્લો કર્યો છે. જે પ્રમાણે તમે રાઇટલી કીધું ઓપનિંગ રિમાર્ક્સમાં, બેંક નિફ્ટી એક નવો રેકોર્ડ હાઈ આજના સેશનમાં બન્યો છે અને નિફ્ટીમાં પણ જે પ્રમાણના ચાર્ટ પેટર્ન બની રહ્યા છે, last year all time high બન્યો હતો અને આ વર્ષે જૂનમાં જે ટોપ બન્યો હતો એને કનેક્ટ કરીએ તો જે ટ્રેન્ડ લાઇન આવે છે એનો બ્રેકઆઉટ કન્ફર્મ થઈ રહ્યું છે. તો અમારા હિસાબે એક એક સારી અપમૂવનો માર્ગ એનાથી ખુલ્લો થઈ રહ્યો છે. ઓવરઓલ તમે પેટર્ન જુઓ મંથલી ચાર્ટ્સ પર તો કોવિડ પછી જે મેજર રેલી આવી હતી એમાં ઓક્ટોબર બે હજાર એકવીસ અને સપ્ટેમ્બર બે હજાર ચોવીસના મેજર ટોપ્સને કનેક્ટ કરીએ તો એક રાઇઝિંગ ટ્રેન્ડ લાઇન આવે છે અને એ રાઇઝિંગ ટ્રેન્ડ લાઇન ક્યાંક ને ક્યાંક ત્રીસ હજારની આજુબાજુ રેઝિસ્ટન્સ પ્રોવાઈડ કરશે. અમારા હિસાબે નવા સંવતમાં સારી એવી પ્રોબેબિલિટી છે કે આપણે એ મેજર ટાર્ગેટ તરફ આગળ વધીએ. અને ઓન the lower side જે લાસ્ટ ત્રણ ચાર વર્ષના મેજર બોટમ્સને કનેક્ટ કરીએ તો એક મેજર સપોર્ટ લગભગ ત્રેવીસ હજાર બસોની આજુબાજુ આવે છે. તો અમારા હિસાબે કોઈ પણ ડિક્લાઇન આવે છે તો આ સપોર્ટને ધ્યાનમાં રાખીને બાઇંગ સાઈડ રહેવું જોઈએ અને ઓન the higher side ત્રેવીસ હજાર ત્રીસ હજાર સુધી ના એક મેજર ટાર્ગેટ આગળ જતા જોવા મળી શકે. તો ક્લિયરલી એક વ્યૂ બુલિશ છે નવા સંવતમાં જ્યારે આપણે જોઈએ ત્યારે.
ક્લિયરલી એક વ્યૂ બુલિશ નવા સંવતની જ્યારે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ત્યારે માર્કેટ પર વચ્ચે વચ્ચે આપણે ચર્ચા કરતા રહીશું, પરંતુ આપણા વ્યુઅર્સ, દર્શકોને ખાસ હવે પિક્સની પણ, દિવાળી પિક્સની પણ એક રાહ છે. નિમેશ, તો આપની સાથે સૌથી પહેલાં તો શરૂઆત કરીએ. હવે આ દિવાળી પિક્સ નિમિત્તે કયું કાઉન્ટર તમે જોઈ રહ્યા છો? તમારા તરફથી પેલું રેકમેન્ડેશન ક્યાં રહેશે? એની સાથે શરૂઆત કરીએ નિમેશ.
સૌપ્રથમ તો આપને સીએનબીસી બજારના સર્વ દર્શક મિત્રોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. હું માનું છું કે માર્કેટમાં અત્યારે ઘણું સ્ટોક સ્પેસિફિક જે છે એ મુવમેન્ટ અત્યારે થઈ રહી છે અને આવતા દિવસોમાં પણ એ કન્ટિન્યુ રહેશે. ઓટો સેક્ટર ઘણું સારું કરી રહ્યું છે અને ઓટો સેક્ટરની જે કંપની છે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ, રિલેટિવલી એક ઘણું અંડર પરફોર્મ કર્યું છે રિસેન્ટલી અને સ્ટોક અત્યારે તમે જુઓ તો એક સ્ટ્રોંગ સપોર્ટ એરિયા પાસે બે એકવીસો પચાસ બાવીસોના એક સ્ટ્રોંગ સપોર્ટ એરિયા પાસે ટ્રેડ થઈ રહ્યો છે. હું માનું છું કે હવે અહીંથી જે પ્રમાણે આપણે ઓટો સેલ્સના આંકડા આવી રહ્યા છે અને જે પ્રમાણે રૂરલ ઇકોનોમી એક સારું કરી રહી છે, બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ અહીંથી સારું કરી શકે એવું મને સંભાવના વધારે દેખાઈ રહી છે. એટલે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝની અંદર કરંટ લેવલે ખરીદી કરવાની સલાહ છે. નીચેની તરફ સ્ટોપલોસ જે છે એ બે હજાર એકસોનો રાખવાનો રહેશે અને ઉપરની તરફ હું માનું છું કે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝની અંદર અહીંથી આપણે બે હજાર સાતસો થી બે હજાર આઠસો સુધીના લક્ષ્યાંક આવતા છ મહિનાની અંદર જોવા મળે એવી પોસિબિલિટી લાગી રહી છે. એટલે કરંટ લેવલથી બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝની અંદર ખરીદી કરો, એકવીસો રૂપિયાનો સ્ટોપલોસ અને સત્યાવીસો થી અઠ્યાવીસો રૂપિયાના લક્ષ્યાંક આવી શકે છે.
તો બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ નિમેશ તરફથી ફર્સ્ટ દિવાળી પિક, જ્યાં એકવીસોનો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખવાનો છે, બે હજાર સાતસો બે હજાર આઠસોના લક્ષ્યાંક, પરંતુ છ મહિનાના વ્યૂથી ખાસ કરીને એક બતાવી શકે છે. વિનય, આપની પાસેથી પણ શરૂઆત કરીએ. દિવાળી પિકમાં પહેલું રેકમેન્ડેશન ક્યાં રહેશે વિનય?
જી, તો મારા તરફથી પહેલી પસંદગી રહેશે એ કેપિટલ માર્કેટ થીમમાંથી રહેશે આદિત્ય બિરલા સનલાઈફ એએમસી. તો આપણે જોઈ રહ્યા છીએ કે હમણાં રિસન્ટલી એક એએમસી કંપનીનું લિસ્ટિંગ થયું હતું. હાલાકી ઇન્વેસ્ટર્સને એવા કોઈ લિસ્ટિંગ ઉપર જબરદસ્ત ગેન ના મળે, પણ આ જે થીમ છે એઝ એ એએમસી થીમ અને as well as capital market theme, એમાં ઓવરઓલ સારું પરફોર્મન્સ હજુ પણ જારી રહેશે એવી એક્સપેક્ટેશન છે. જે રીતના એસઆઈપીના ફ્લોઝ છે અને જે રીતના ડેવલપમેન્ટ્સ છે ચાર્ટ ઉપર, જે રીતના medium to long term charts પર હું પેટર્ન્સ બનતા જોયું છે, there is a clear cut cup and handle pattern breakout on the weekly chart of Aditya Birla Sun Life A M C. તો આખા સેક્ટરમાં તેજીનો એક વ્યૂ છે. એમાંથી એક આ એક પર્ટિક્યુલર સ્ટોક છે કે જેમાં સારા ટેકનિકલ સેટઅપ્સ બની રહ્યા છે. સ્ટોકનો ભાવ લગભગ આઠસો સાહીઠ થી આઠસો એંશીની આસપાસ ચાલી રહ્યો છે, તો આ એક રેન્જમાં તમે બાય કરી શકો છો. અને આ જે એક મોરટ ટ્રેડિંગ હવે આવી રહ્યું છે અને આપણે દિવાળી માટેનો એક સ્પેશિયલ શો છે, તો એના માટે ડેફિનેટલી એક પોઝિશનલ વ્યૂ બનાવીને અમે ઓલરેડી અમારા ક્લાયન્ટ્સને તો આજે સર્ક્યુલેટ કર્યો જ છે રિપોર્ટ. એબીએસએલ એએમસી અમારી રિકમેન્ડેશન રહી છે. તો અમે રિકમેન્ડ કર્યો છે આઠસો બાસઠ થી આઠસો પંચ્યાસીની રેન્જમાં બાય કરવાનો અને એ જ હું મારા દર્શક મિત્રોને માટે શેર કરીશ આજે. તો એટ સિક્સટી ટુ થી એટ એટી ફાઈવમાં તમે આદિત્ય બિરલા સનલાઈફ એએમસી બાય કરી શકો છો. તમે નીચે આવે તો લગભગ સાતસો પંચ્યાસી પર એવરેજ કરી શકો છો અને અમને લાગે છે કે આવનારા સમયમાં, એટલે કે તમે છે નેક્સ્ટ છ થી આઠ મહિનામાં આ સ્ટોકમાં નવસો નેવુંનો ટાર્ગેટ અને વન ઝીરો સેવન ઝીરો બે ટાર્ગેટ હું અહીંયા શેર કરીશ, કારણ કે પોઝિશનલ વ્યૂ અમારો બુલિશ છે. તો તમે આને એક સંવત બે હજાર બ્યાસીના પિક તરીકે પણ લઈ શકો છો, પોઝિશનલ પિક તરીકે. તો નાઇન નાઇન્ટીનો ટાર્ગેટ ફર્સ્ટ, સેકન્ડ ટાર્ગેટ એક હજાર સિત્તેર અને જે સ્ટોપ લોસ રહેવો જોઈએ સાતસો સાહીઠનો રહેવો જોઈએ. તો સ્ટોપ લોસ અને ટાર્ગેટ્સ બંને મોટા છે, પણ અમારો વ્યૂ પોઝિટિવ છે. લગભગ બાવીસ થી ચોવીસ ટકાની અપસાઇડ પોસિબલ દેખાઈ રહી છે. તો કેપિટલ માર્કેટની થીમને, ખાસ કરીને એએમસી જે સ્ટોક્સ છે એની થીમને યુટિલાઇઝ કરવા માટે તમે એબીએસએલ એએમસી, જેનું નામ છે આદિત્ય બિરલા સનલાઈફ એએમસી, તે તમે એક્યુમ્યુલેટ કરી શકો છો. લેવલ્સ મેં તમારી જોડે શેર કર્યા છે. નાઇન નાઇન્ટી અને એક હજાર સિત્તેરનો ટાર્ગેટ રહેશે અને સાતસો સાહીઠનો એક પોઝિશનલ સ્ટોપ લોસ રહેશે.
ઓકે, એબીએસએલ એએમસી એટલે આદિત્ય બિરલા સન લાઈફ એએમસી, જ્યાં સાતસો સાઠનો એક સ્ટોપ લોસ, પરંતુ એક પોઝિશનલ વ્યૂ રાખવાનો છે નવસો નેવુંના પહેલાં અને ત્યારબાદ એક હજાર સિત્તેર સુધીના ટાર્ગેટ સ્ટોક બતાવી શકે છે. જીગર, આપની પાસેથી જાણીએ first Diwali pick.
C again, જે રીતે ઓટો સેક્ટર પરફોર્મ કરી રહ્યું છે છેલ્લા ઘણા ટાઈમથી, તો અગેન ઓટો સેક્ટરમાંથી જ આપણે એક સ્ટોક લઈએ છીએ.
હમ
સૌથી પહેલો છે બજાજ ઓટો. સી, બજાજ ઓટોની અંદર કરન્ટલી જે ઓનગોઈંગ યર છે, છેલ્લા સાત આઠ મહિનાથી એક પેટર્ન બનતી હતી, inverse head and shoulder breakout થયો હતો નેકલાઇનનો, અગેન રીટેસ્ટ થઈને ફરીથી રિવર્સ થતું દેખાય છે વીકલી બેસિસ ઉપર. સાથે સાથે જે રીતે ડેલી ચાર્ટ ઉપર બસો દિવસની એવરેજ સાથે અલાઇન થઈને, ઇચીમોકુના ક્લાઉડ સાથે સપોર્ટ સાથે અલાઇન થઈને અને સિક્સટી વન પોઈન્ટ એટ પર્સન્ટના રિટ્રેસમેન્ટ સાથે આ ત્રણે ત્રણ વસ્તુ એક જ જગ્યાએ નેકલાઇન અગર અલાઇન થઈ રહી છે, એના પછી આપણે એક રિવર્સલ પણ જોયું છે. અને સાથે સાથે જે મેકડીના ક્રોસ ઓવર્સ છે એ પણ એક્ઝેક્ટલી ઝીરો લાઇન ઉપર જ હમણાં જસ્ટ બે થી ત્રણ સેશન પહેલા જ થયા છે. એટલે બજાજ ઓટો બાય કરવાની સલાહ રહેશે. કરંટ ભાવેથી સ્ટોપ લોસ સાડા આઠ હજારનો રહેશે અને ટાર્ગેટ દસ હજાર પાંચસો પચાસનો રહેશે.
હમ તો અહીંયાથી બજાજ ઓટો માટે ખાસ કરીને જે જગ્યા તરફથી દિવાળી પિક ફર્સ્ટ આવતી જોઈ રહ્યા છે, ઉપરની તરફ દસ હજાર પાંચસો પચાસ સુધીના ટાર્ગેટ જે છે ખાસ કરીને તમારે ધ્યાનમાં રાખવાના છે અહીંયાથી બજાજ ઓટો માટે, અને સાડા આઠ હજારનો સ્ટોપ લોસ જે છે એક આના માટે ખાસ કરીને ધ્યાનમાં રાખી શકો છો. પ્રદીપ, આપની પાસેથી જાણીએ ફર્સ્ટ પિક, દિવાળી પિક.
તો જે નિફ્ટીમાં આપણે એક વર્ષના કોન્સોલિડેશનની વાત કરીએ તો સિમિલર કાઇન્ડ ઓફ કોન્સોલિડેશન આપણને નિફ્ટી પીએસયુ બેંક ઇન્ડેક્સમાં જોવા મળ્યું છે અને એ એક વર્ષ કરતા વધારેના કોન્સોલિડેશન પછી આ ઇન્ડેક્સમાં પણ એક રિસેન્ટલી બ્રેકઆઉટ કન્ફર્મ થયું હતું. તો પીએસયુ બેન્કિંગ સ્પેસમાંથી બેંક ઓફ મહારાષ્ટ્ર મારી પહેલી પસંદગી રહે છે. આ સ્ટોકની વાત કરીએ તો લાસ્ટ યર જૂનમાં સેવન્ટી થ્રી ફિફ્ટીના ટોપ બન્યા હતા અને પછી એક રિસન્ટ કરેક્શન જોવા મળ્યું લગભગ બેતાલીસ સુધી. અને રિસેન્ટલી જોવા જઈએ તો એક વીકલી ચાર્ટ પર કપ હેન્ડલ ફોર્મેશનનું બ્રેકઆઉટ જોવા મળી રહ્યું છે. અમારા હિસાબે બેંક ઓફ મહારાષ્ટ્ર એક ડિસન્ટ આઉટપરફોર્મન્સ બતાવી શકે આવનારા સંવતમાં. સત્તાવન રૂપિયા ચાલીસ પૈસાના કરંટ રેટની આજુબાજુ સ્ટોકને લઈ શકાય. પંચાવન સુધી એક એક્યુમ્યુલેશનનો અપ્રોચ અપનાવી શકાય, કેમ કે થોડું લોંગર ટર્મ પિક્સ છે. એકાવન રૂપિયા પચાસ પૈસાનો સ્ટોપ લોસ રાખવાનો રહેશે અને સેવન્ટી થ્રી તોતેર રૂપિયાના ટાર્ગેટ મને લાગે છે કે આવનારા સંવતમાં પોસિબલ છે.
દિવાળી પિક્સની જ્યારે વાત આવે છે તો આપના તરફથી સેકન્ડ કાઉન્ટર કયું રહેશે?
સી, સેકન્ડ કાઉન્ટર પાવર જનરેશનમાંથી છે એનટીપીસી. સી, એનટીપીસીમાં ઘણા ટાઈમથી એક કન્સોલિડેશન ચાલી રહ્યું છે, ઓલમોસ્ટ ત્રણસો પચીસથી લઈને ત્રણસો ચાલીસ અપ્રોક્સિમેટ ઝોન છે. બટ ઓવરઓલ ડ્યુરિંગ આ જે પર્ટિક્યુલર કન્સોલિડેશન ચાલુ હતું, એ એક્ઝેક્ટલી બસો દિવસની જે એક્સપોનેન્શિયલ અને એસએમએ છે એના જ આજુબાજુમાં આપણાને થતું દેખાઈ રહ્યું હતું. અને રિસેન્ટલી એક ટ્રેન્ડ લાઇન બ્રેકઆઉટ પણ હતો અને પુલબેક પછી ટ્રેન્ડ લાઇનથી અગેન રિવર્સલ પણ દેખાડી રહ્યું છે. સાથે સાથે જે રીતે ઓસિલેટર્સ છે મેકડી અને આરએસઆઈ, એ અગેન પોઝિટિવ ટેરિટરીમાં ટર્ન અરાઉન્ડ થઈ રહ્યા છે, એટલે એનટીપીસી બાય કરવાની સલાહ રહેશે. કરંટ ભાવેથી સ્ટોપ લોસ જે રહેશે એ આપણે ત્રણસો પાંચનો રાખશું અને ટાર્ગેટ ચારસો દસનો લઈને ચાલશું.
તો એનટીપીસી માટે ત્રણસો પાંચનો સ્ટોપ લોસ, ચારસો દસના ટાર્ગેટને ધ્યાનમાં રાખી અને આ એક રેકમેન્ડેશન જીગર તરફથી. નિમેશ, આપની પાસેથી જાણીએ સેકન્ડ દિવાળી પિક.
અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે પ્રાઇવેટ કેપેક્સ અને ગવર્મેન્ટ એક્સપેન્ડિચર જે છે એ વધી રહ્યા છે અને આગળ જતા એનું એક્સપેક્ટેશન પણ વધારે છે, આગળ જતા વધશે. તો એને એને રિલેટેડ જે એક પ્લે કરવા માંગુ છું ને એમાં કેર રેટિંગનું કાઉન્ટર જે છે મને ગમી રહ્યું છે. સ્ટોકની અંદર તમે જુઓ તો ઉપરના ઓગણીસો પચાસના લેવલથી એક સારું કરેક્શન આવી ગયું છે. બસો દિવસની એવરેજના એક સપોર્ટ પાસેથી સ્ટોકમાં એક ટ્રેન્ડ રિવર્સલ સિગ્નલ જોવા મળ્યું છે અને હું માનું છું કે આ જે કંઈ પણ કરેક્શન છે એક બાઇંગ ઓપોર્ચ્યુનિટી છે, એક સ્ટ્રોંગ સપોર્ટ એરિયા પાસે છે ને ડેલી ચાર્ટ્સ ઉપર તમે જુઓ તો હાયર ટોપ હાયર બોટમનું સ્ટ્રક્ચર પણ છે. એટલે કેર રેટિંગની અંદર ચૌદસો પચાસના સ્ટોપલોસથી કરંટ લેવલે ખરીદી કરવાની સલાહ છે અને હું માનું છું કે આવતા ત્રણથી છ મહિનાની અંદર કેર રેટિંગની અંદર ફરીથી ઓગણીસો પચાસ રૂપિયા સુધીના લક્ષ્યાંક આવી શકે છે. એટલે કેર રેટિંગની અંદર કરંટ લેવલે ખરીદી કરો, ચૌદસો પચાસનો સ્ટોપ લોસ અને ઓગણીસો પચાસનો ટાર્ગેટ જોવા મળી શકે છે.
તો કે રેટિંગ માટે ચૌદસો પચાસનો સ્ટોપ લોસ ધ્યાનમાં રાખો, ઓગણીસો પચાસના ટાર્ગેટ જે છે તમને બતાવી શકે છે. પ્રદીપ, આપની પાસેથી જાણીએ સેકન્ડ સેકન્ડ રેકમેન્ડેશન દિવાળી પિકમાં કઈ રહેશે બેંક ઓફ મહારાષ્ટ્ર બાદ?
એક ઇટીએફ એટલે કે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ છે બીજી રેકમેન્ડેશન તરીકે, અને મેટલ સેક્ટરનું ઇટીએફ છે આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલનું નિફ્ટી મેટલ ઇટીએફ, જેનો ઇન્ડેક્સ કોડ છે, એક્સચેન્જ કોડ છે મેટલ આઈ ઇટીએફ.
બેઝિકલી નિફ્ટી મેટલ ઇન્ડેક્સ પર અમારો વ્યૂ બુલિશ છે. આ ઇન્ડેક્સમાં પણ લાસ્ટ યર જૂનમાં જે ટોપ બન્યા હતા એ ટોપ્સ અને સબસિક્વન્ટ ટોપ્સને કનેક્ટ કરીએ તો એ ટ્રેન્ડનું બ્રેકઆઉટ ઓક્ટોબરની શરૂઆતમાં કન્ફર્મ થયું હતું. રિસેન્ટલી એના પછી જે ચાઇના અને યુએસ વચ્ચે જે ટેરિફનો નવો વિવાદ આવ્યો છે એના હિસાબે થોડુંક ઉપરથી કરેક્શન આવ્યું છે, પણ મારા હિસાબે જેવો આ ઇસ્યુ રિઝોલ્વ થશે તો એક મેટલ ઇન્ડેક્સમાં એક સારી તેજી આગળ જતા જોવા મળી શકે. તો આ એક ઇટીએફની જે મેં વાત કરી, દસ રૂપિયા અઠ્યાવીસ પૈસાની આજુબાજુ અત્યારે ટ્રેડ કરી રહ્યો છે. અહીંથી લઈને નવ રૂપિયા એસી પૈસા સુધી આ ઇટીએફને એક્યુમ્યુલેટ કરી શકાય, બાર રૂપિયા અને ચૌદ રૂપિયાના બે અપસાઇડ ટાર્ગેટ માટે. ઓન the lower side નવ રૂપિયાની આજુબાજુ ડિસન્ટ સપોર્ટ છે, જેનું વીકલી ક્લોઝિંગ બેઝિસ પર સ્ટોપ લોસ રાખી આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલના નિફ્ટી મેટલ ઇટીએફને બાય કરી શકે.
I C I C I Prudential Nifty Metal E T F, જેનું એલએસઈ કોડ છે મેટલ ઇટીએફ, એના માટે ખાસ કરીને તમારે લેવલ્સ જે ધ્યાનમાં રાખવાના છે, સ્ટોપલોસ નવ અને બાર અને ચૌદ બે ટાર્ગેટને ખાસ કરીને ધ્યાનમાં રાખીને. વિનય, આપની પાસેથી જાણીએ સેકન્ડ દિવાળી પિક.
જી, મારા તરફથી સેકન્ડ પિક મેટલ સેક્ટરમાંથી જ રહેશે. જેમ પ્રદીપજીએ કીધું કે મેટલ સેક્ટરમાં એક સારા ડેવલપમેન્ટ છે અને આપણે જાણીએ છીએ કે ગોલ્ડ અને સિલ્વર જે પ્રેશિયસ મેટલ છે એમાં તો ઓલરેડી બહુ સરસ રિટર્ન ઇન્વેસ્ટરને મળ્યા છે છેલ્લા દોઢ વર્ષમાં. સિલ્વરમાં છેલ્લા છ મહિનામાં જબરદસ્ત રિટર્ન આવ્યું છે. સિલ્વરમાં લગભગ દિવાળી ટુ દિવાળી પરફોર્મન્સ જોઈએ તો ચુમ્મોતેર ટકા જેટલું રિટર્ન એમસીએક્સ ઇન્ડેક્સ ઉપર, એક્સચેન્જ ઉપર મળ્યું છે અને ગોલ્ડની ઇન્ડિયન ગોલ્ડ છે લગભગ બાવન ટકા જેટલું લાસ્ટ દિવાળીથી આ દિવાળીમાં વધ્યું છે. પ્રેશિયસ મેટલ હવે અત્યારે ઓવર સ્ટ્રેચ લાગે છે, પણ હવે ક્યાંક ને ક્યાંક ઇન્ડસ્ટ્રીયલ મેટલ્સ છે, જે બેઝ મેટલ કહીએ છીએ, એમાં એક તેજીની એક સ્પિલ ઓવર ઇફેક્ટ આવી શકે છે. જે રીતના કોપર, ઝિંક અને આયરન ઓરના ચાર્ટ્સ ઇન્ટરનેશનલી પ્લેસ કરી રહ્યા છે, એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક હવે સ્ટીલના સ્ટોક્સ, આયરન ઓરના સ્ટોક્સ અને aluminium stocks, zinc related stocks પણ સારું પરફોર્મ કરી શકે છે. તો ક્યાંક ને ક્યાંક અમારો વ્યૂ એવો છે કે પ્રેશિયસ મેટલ્સમાં થોડુંક કોન્સોલિડેશન કાં તો પ્રોફિટ બુકિંગ આવી શકે છે, because they are more or less overbought on the medium to long term charts, અને આ જે તેજી હતી એ ક્યાંક ને ક્યાંક શિફ્ટ થશે ઇન્ડસ્ટ્રીયલ મેટલ તરફ. તો એમાંથી એક સ્ટોક છે જિંદાલ સ્ટેનલેસ લિમિટેડ, જે એક સ્ટીલ કંપની છે અને એક મેટલ કંપની છે, એક એફએનઓ નો પણ પાર્ટ હતો, પણ હવે અત્યારે એક large cap top three hundred companies કહી શકાય. તો જિંદાલ સ્ટેનલેસ લિમિટેડ, જેનો ભાવ આઠસો આઠ, આઠસો દસની આસપાસ ચાલી રહ્યો છે, તો આમાં એક એક્યુમ્યુલેટની સલાહ છે. તમે આ સ્ટોકને આવનારા છ થી આઠ મહિના માટે એક્યુમ્યુલેટ કરી શકો છો. જે સ્ટોપ લોસ હું રિકમેન્ડ કરીશ એમાં સાતસો દસનો રહેશે. આ એક પોઝિશનલ સ્ટોપ લોસ છે અને ટાર્ગેટ્સ પણ અમારા ઊંચા છે, જે અમે અમારા મુહૂર્ત trading picks for the next Diwali આપણે એક વર્ષના વ્યૂથી ઓલરેડી ક્લાયન્ટ્સ જોડે અમે વ્યૂ શેર કર્યો છે. તો જિંદાલ સ્ટેનલેસ ઉપર અમારો ફર્સ્ટ ટાર્ગેટ નાઇન થર્ટીનો છે, સેકન્ડ ટાર્ગેટ અમારો નાઇન નાઇન્ટી નાઇનનો છે અને પોઝિશનલ સ્ટોપ લોસ અમારો છે એ સાતસો દસ છે. તો ઓલમોસ્ટ તમે એવું કહી શકો કે ત્રેવીસ ટકા જેટલી અપસાઇડ એક વર્ષમાં તમે એક્સપેક્ટ કરી શકો છો. તો ઓવરઓલ પ્રદીપજીની સાથે અમારો પણ વ્યૂ હું સમત સહેમત છું કે મેટલ સેક્ટર ઓવરઓલ પરફોર્મ સારું કરી શકે છે, એમાં ઇન્ડસ્ટ્રીયલ મેટલ્સ અને બેઝ મેટલ સારું કરશે અને જિંદાલ સ્ટેનલેસ મારી સલાહ રહેશે નવસો નવ્વાણુંનો second target, first target nine thirty, stop loss seven one zero.
તો જેએસએલ જિંદાલ સ્ટેનલેસ લિમિટેડ સાતસો દસનો સ્ટોપ લોસ અને નવસો ત્રીસ અને બીજા નવસો નવ્વાણુંના પોઝિશન ટાર્ગેટને ધ્યાનમાં રાખીને જેએસએલ વિનય તરફથી. લાસ્ટ રેકમેન્ડેશન નિમેશ, જાણી હવે દિવાળી પિક આપના તરફથી ક્યાં રહેશે?
પેન્ટ સેગમેન્ટ જે છે ઘણા સમયથી અંડર પરફોર્મ કર્યું છે. જે પ્રમાણે આપણે rate cut, G S T rate cut અને ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગ અત્યારે વધી રહ્યા છે, હું માનું છું કે આવતા દિવસોની અંદર પેન્ટ સેગમેન્ટ સારું કરી શકે છે. બર્જર પેઇન્ટનું કાઉન્ટર છે કે જે રિલેટિવલી ઘણા સમયથી એક સાઇડવે રહ્યું છે. કરંટ લેવલથી હું માનું છું કે હવે અહીંથી એક સારી ઓપોર્ચ્યુનિટી છે અને આવતા ક્વાર્ટરના પરિણામોમાં પણ એક સારી અપેક્ષા અમે સેવી રહ્યા છે. એટલે બર્જર પેઇન્ટની અંદર કરંટ લેવલે ખરીદી કરવાની સલાહ છે. નીચેની તરફ સ્ટોપ લોસ પાંચસો રૂપિયા નીચેનો રાખવાનો રહેશે, એટલે ફોર નાઇન્ટી ફાઈવનો સ્ટોપ લોસ છે. અને ઉપરની તરફ હું માનું છું કે આવતા છ છ મહિનાની અંદર બર્જર પેઇન્ટમાં ઉપરની તરફ છસો ચાલીસ રૂપિયા સુધીના લક્ષ્યાંક આવી શકે એવી સંભાવના દેખાઈ રહી છે. એટલે કરંટ લેવલથી બર્જર પેઇન્ટની અંદર ખરીદી કરવાની ભલામણ કરું છું.
બર્જર પેઇન્ટ માટે ચારસો પંચાણું સ્ટોપ લોસ અને છસો ચાલીસના એક ટાર્ગેટ બર્જર પેઇન્ટ આપણને નિમેશ તરફથી આવતું જોઈ રહ્યા છીએ. જીગર, આપની પાસેથી જાણીએ હવે last Diwali pick.
C, third pick છે એ ડિફેન્સમાંથી છે, ભારત ડાયનામિક્સ. સી, રિસેન્ટલી જે ફોલ આવેલો છેલ્લા ચાર પાંચ મહિનાની અંદર ઓલમોસ્ટ થર્ટી ટુ પર્સન્ટ હતો from the top of twenty one hundred અને બોટમ જે હતી અપ્રોક્સિમેટલી ચૌદસો સુધીના લેવલ હતી. બટ છેલ્લા દોઢ બે મહિનાથી જે રીતે સપોર્ટ લેવામાં આવે છે, બસો દિવસની જે સિમ્પલ મૂવિંગ એવરેજ છે ત્યાં આગળ કન્ટિન્યુઅસલી બાઉન્સ લે છે અને આ જ રૂપે એક ડાયવર્જન્સ ક્રિએટ થયો છે. સાથે સાથે રિસેન્ટલી એક જે પુલબેક હતો એની અંદર આપણે વોલ્યુમ જોઈએ તો વોલ્યુમ ડ્રાય હતા ડ્યુરિંગ the fall અને આજે જે બ્રેકઆઉટ આવ્યો છે અબોવ the trend line A with volume આવ્યો છે, એટલે બીડીએલ ને બાય કરવાની સલાહ રહેશે. કરંટ ભાવેથી ફોર્ટીન હંડ્રેડ નો એક સ્ટોપ લોસ રહેશે અને ટાર્ગેટમાં આપણે એને અઢારસો પચાસ સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકીએ છીએ નેક્સ્ટ દિવાળી સુધી.
ભારત ડાયનેમિક્સ બીડીએલ માટે ચૌદસોનો સ્ટોપ લોસ, અઢારસો પચાસના આવનારી દિવાળી સુધીના ટાર્ગેટ ધ્યાનમાં રાખી શકો છો. ત્યારબાદ વિનય, આપની પાસેથી જાણીએ હવે લાસ્ટ દિવાળી પિક.
જી, તો મારા તરફથી ત્રીજી પિક રહેશે ઇટીએફ એક્સચેન્જ ટ્રેડેડ ફંડ છે એક મોતીલાલ ઓસવાલનું રિયલ્ટી ઇન્ડેક્સ એમઓ રિયાલ્ટી જેનો એનએસઈ કોડ છે. તો બેઝિકલી રિયલ એસ્ટેટ એક એવું સેક્ટર છે અને ઇન્ડેક્સ છે કે જેણે લાસ્ટ સંવતમાં સારું એવું અંડર પરફોર્મન્સ કર્યું. જો તમે લાસ્ટ દિવાળીથી આ દિવાળી સુધીનું પરફોર્મન્સ જોશો તો નિફ્ટીના રિયાલિટી ઇન્ડેક્સમાં લગભગ છ ટકાનો ઘટાડો હતો, જ્યારે બેન્કિંગ ઇન્ડેક્સ અગિયાર ટકા વધ્યું હતું, મેટલ ઇન્ડેક્સ આઠ ટકા વધ્યું હતું. તો ઘણા સેક્ટર એવા હતા કે જેમણે સારું પરફોર્મ કર્યું હતું, પણ realty index actually under performed and છ ટકાનું માઇનસ રિટર્ન આપણે જોયું છે છેલ્લા એક વર્ષમાં દિવાળી ટુ દિવાળી. પણ હવે એવું ક્યાંક ને ક્યાંક લાગે છે કે જે રિઝલ્ટ સિઝન સ્ટાર્ટ થઈ છે તો ઘણા સેક્ટર્સ એવા પણ હોઈ શકે કે જે અત્યાર સુધી નેગેટિવ રહ્યા હોય, પણ because of some anticipation of the results કે જે નેગેટિવ ઓલરેડી ડિસ્કાઉન્ટ થઈ ગયા છે, તો એક શોર્ટ કવરિંગ રેલી પોસિબલ હોય છે, એક પુલબેક રેલી પોસિબલ હોય છે અને એ જ અમને દેખાઈ રહ્યું છે ક્યાંક ને ક્યાંક રિયાલિટી ઇન્ડેક્સમાં છેલ્લા બે દિવસમાં સારું મોમેન્ટમ પણ બંધાયું છે. તો ઇન્ડેક્સ અને સેક્ટર ઉપર જે તેજીનો વ્યૂ છે એને યુટિલાઇઝ આપણે કરી શકીએ એક્સચેન્જ ટ્રેડેડ ફંડ લેવાથી. તો મોતીલાલ ઓસવાલનું એક રિયલ એસ્ટેટ ઇન્ડેક્સનું એક ઇટીએફ છે એમઓ રિયાલિટી નામનું, એમાં તમે એક્યુમ્યુલેટ કરી શકો છો. લગભગ ત્રાણું રૂપિયાની આસપાસ એનો ભાવ છે, ત્રાણું થી ચોરાણું રૂપિયાની આસપાસ, તો તમે એક્યુમ્યુલેટ કરી શકો છો. છ્યાસી પોઈન્ટ પચાસનો તમારો એક સ્ટોપ લોસ હોવો જોઈએ. એક પોઝિશનલ આમાં પણ વ્યૂ લઈએ છીએ આપણે છ થી આઠ મહિનાનો, તો છ્યાસી પોઈન્ટ પચાસનો સ્ટોપ લોસ રિકમેન્ડ કરવા માંગીશ ને અપસાઇડમાં એકસો બે અને એકસો દસ એ બે ટાર્ગેટ તમે પોઝિશનલી લઈને ચાલી શકો છો. તો મારી થર્ડ પિક છે એમઓ રિયાલિટી, એટી સિક્સ પોઈન્ટ ફિફ્ટીનો સ્ટોપ લોસ, એકસો બે અને એકસો દસના બે ટાર્ગેટ્સ તમે એક્સપેક્ટ કરી શકો છો.
હમ તો મોતીલાલ ઓસવાલ નિફ્ટી રિયલ્ટી ઇટીએફ છ્યાસી પોઈન્ટ પચાસનો સ્ટોપ લોસ, એકસો બે પહેલાં, ત્યારબાદ એકસો દસના ટાર્ગેટને ધ્યાનમાં રાખી શકો છો. પ્રદીપ, હવે આપની પાસેથી જાણીએ છેલ્લી દિવાળી પિક.
છેલ્લી પિક રહેશે કેપિટલ ગુડ્સ મેજર એલએન્ડટી. એલએનટીમાં પણ છેલ્લા એક વર્ષમાં એક કન્સોલિડેશનનો ફેઝ આપણે જોયો છે. લાસ્ટ યર ઓગણચાલીસો વીસના ટોપ બન્યા હતા જૂન બે હજાર ચોવીસમાં. તો એના પછી બ્રોડલી સ્ટોક એક કરેક્શન કોન્સોલિડેશન મોડમાં રહ્યો છે અને હવે આ કોન્સોલિડેશન ફેઝનું બ્રેકઆઉટ કન્ફર્મ થવા કરવા તરફ આગળ વધી રહ્યો છે. તો નેક્સ્ટ સંવત મને લાગે છે કે આ સ્ટોકમાં એક ડિસન્ટ આઉટ પરફોર્મન્સ આવી શકે. આડત્રીસો ચાલીસ, આડત્રીસો પચાસની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. તેતાલીસોના ટાર્ગેટ માટે સ્ટોકને લઈ શકાય. આ લેવલે પાંત્રીસો રૂપિયાનો સ્ટોપ લોસ રહેશે વીકલી ક્લોઝિંગ બેસિસ.
ઓકે, તો અહીંયાથી એલએન્ડટી એક લાસ્ટ પિક રેકમેન્ડેશન આપણે જોઈ રહ્યા છે પ્રદીપ તરફથી. ત્રણ હજાર પાંચસોનો એક સ્ટોપ લોસ જે છે એ ખાસ કરીને તમારે નીચેની તરફ અહીંયાથી ધ્યાનમાં રાખવાનો છે એક એલએન્ડટી માટે દિવાળી પિકમાં આ લેવલ્સ પર ખાસ કરીને ધ્યાનમાં રાખો. એ સાથે હવે એક રજા લેવાનો સમય થઈ ગયો છે અને જીગર, આપના ડિસ્ક્લોઝર સાથે શરૂઆત કરીએ.
સી, સૌથી પહેલા તો જે આપણે સ્ટોક્સ ડિસ્કસ કર્યા છે, બીડીએલ, બજાજ ઓટો અને એનટીસીપી, અમે ઓલરેડી અમારા ક્લાયન્ટને રેકમેન્ડ કર્યા છે. એમાં ના મારી કે ના કોઈ એસોસિએટની પોઝિશન છે. Thank you for having me on the show.
જી વિનય, આપના ડિસ્ક્લોઝર્સ?
જી, જે કંઈ સ્ટોક્સ આજે આપણે ડિસ્કસ કર્યા છે એમાં મારી કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી, પણ અમે અમારા ક્લાયન્ટ્સને એડવાઇસ કરી હોઈ શકે છે અને અમારા કંપની એસોસિએટ પાસે પણ પોઝિશન હોઈ શકે છે.
જી પ્રદીપ, આપના ડિસ્ક્લોઝર્સ?
ડિસ્કસ કરેલા સ્ટોક્સમાં ક્લાયન્ટ્સનું વ્યક્તિગત રોકાણ હોઈ શકે. આભાર.
નિમેશ, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
પર્સનલ કોઈ સ્ટોકમાં હોલ્ડિંગ નથી, ક્લાયન્ટને રેકમેન્ડ કરેલું હોઈ શકે છે અને ક્લાયન્ટની પોઝિશન કોઈ સ્ટોકમાં હોઈ શકે છે. દર્શક મિત્રોને વિનંતી કે ફાઇનાન્શિયલ એડવાઇઝરનો સંપર્ક કર્યા બાદ જ કોઈ પણ સ્ટોકમાં પોઝિશન લે. ધન્યવાદ.
જી નિમેશ, પ્રદીપ, વિનય અને જીગર, આપ ચારેયનો પણ આભાર અમારી સાથે જોડાય, ખાસ આપના વ્યૂઝ શેર કર્યા અને એકવાર ફરી ઘણી તહેવારોની શુભકામના. તો એ સાથે જ આ ખાસ રજૂઆતમાં પણ આટલું જ. મને પણ આપશો રજા અને વધારે અપડેટ્સ માટે જોતા રહો સીએનબીસી બજાર.